હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર જસ્ટિન ટ્રુડોની જે સરકાર ઉપર જે અપડેટ આવી રહી છે એ પ્રમાણે કદાચ એવું બની શકે કે જસ્ટિન ટ્રુડોની સરકાર તૂટી શકે એમ છે અને એની સીધી જ અસર કેનેડાની સ્ટડી પોલિસી, કેનેડાની વર્ક પરમિટ પોલિસી અને કેનેડાની પીઆર પોલિસી ઉપર થતી દેખાઈ રહી છે. તમારા માટે આ ખાસ ન્યૂઝ છે, શાંતિથી જોશો તો તમને પ્રોપર સમજાઈ જશે. જે જગમીત સિંહ છે, જે ખલિસ્તાન સમર્થક છે, જે ખલિસ્તાન સમર્થકના નેતા છે, એમના સપોર્ટથી જસ્ટિન ટ્રુડોએ 2021માં જે સરકાર બનાવી હતી એ સપોર્ટ એમનો એમણે પાછો લેવાનો નિર્ણય લીધો છે અને જેના અપડેટ આપણી પાસે આવી રહ્યા છે એ પ્રમાણે હું તમારી સાથે શેર કરું કે 2021માં જસ્ટિન ટ્રુડો 156 સીટ સાથે એમની પાસે સત્તા હતી અને 24 સીટો, 24 સીટ જે છે એ ખલિસ્તાન સમર્થક હતી. હવે આ સપોર્ટથી જસ્ટિન ટ્રુડોએ કમ્બાઇન સરકાર જે હતી એ જનરેટ કરી હતી અને આ સરકારે ફાઇનલી એક ડિક્લેરેશન હમણાં આવ્યું છે જે એની અંદર એમણે કીધું છે જગમીત સિંઘે કે એમનો સપોર્ટ છે સરકારમાંથી પાછો લઈ રહ્યા છે, because Justin Trudeau middle class માટે કશું કરી નથી રહ્યા અને એમણે બધી જ વસ્તુ જે કરી છે જસ્ટિન ટ્રુડોની સરકારે એ ઓનલી ફોર હાઈ ક્લાસ અથવા તો બિઝનેસ પર્પઝથી જ કરી છે અને બધું ફોકસ એમનું કોર્પોરેટ સામે જ છે અને કોર્પોરેટ સામે જસ્ટિન ટ્રુડો ઝૂકી રહ્યા છે. આવા આરોપો જગમીત સિંઘે એમના પર લગાયા છે અને આ સરકારમાંથી સપોર્ટ એમણે પાછો લેવાનો ડિસિઝન લીધું છે. હવે હું તમને કહું કે આની આખી સીધી જે છે એ કેનેડિયન આખી જે પીઆરની પોલિસી હોય યા તો વર્ક પરમિટની પોલિસી હોય યા તો પછી સ્ટડી પોલિસી હોય, એના ઉપર કઈ રીતે થઈ શકે છે આપણે આજે આગળ વિડીયોમાં જોશું. જો ચેનલ પર તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, મેક્સિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. Spread education, support education. હવે આપણે વાત કરીએ તો કે જસ્ટિન ટ્રુડોની પહેલાં તો આપણે હું તમને એક વસ્તુ કહું કે જ્યારે 2021માં ઇલેક્શન થયું હતું ત્યારે 156 સીટ જ જસ્ટિન ટ્રુડો પાસે આવી હતી અને એમના સમર્થનની અંદર જ્યારે ખલિસ્તાન સપોર્ટ મળ્યો એમને એટલા માટે 24 સીટ એડ થઈ અને એમની સરકાર બની હતી અને એ સરકાર જ અત્યાર સુધી ચાલી રહી હતી. બટ હવે જ્યારે નેક્સ્ટ યર ઓક્ટોબરની અંદર ઇલેક્શનની વાતો થઈ રહી છે કેનેડાની અંદર, ત્યારે એના એક વર્ષ પહેલાં અત્યારે જ આ જે શોકિંગ ન્યૂઝ આવી છે જેની અંદર જગમીત સિંઘે એમને ખલિસ્તાનનો જે સપોર્ટ છે એ ગવર્મેન્ટમાંથી પાછો લેવાની વાત કરી છે. હવે જો કે કદાચ આવું થશે તો શું થઈ શકે? તો કે સૌથી પહેલો ખતરો તો એ આવી શકે કે ટ્રુડોએ પોતાની સરકાર બચાવવાનો ખતરો તો આવી શકે. હવે જો આ સરકારને એમણે રન કરવી હશે એક વર્ષ સુધી તો એમણે ક્યુબેક ગવર્મેન્ટના સપોર્ટ લેવાની જરૂર પડશે. જસ્ટિન ટ્રુડો માટે જે મેઇન સમર્થક સપોર્ટર હતું એ ખલિસ્તાન સપોર્ટ જ એમનો સૌથી વધારે હતો અને જેને કારણે એ સરકાર અત્યારે રન કરી રહ્યા હતા. Because આના કારણે જ તે એમણે પોતે બી જ્યારે ભારત પર આરોપો લગાવ્યા ત્યારે ભારત સાથેના એમના સંબંધો બગડ્યા હતા અને એમણે ભારતનો સાથ છોડી અને ખલિસ્તાન સપોર્ટ કરવાની પ્લાન કર્યો હતો.
ત્યારે બી આપણા જે વિદેશી સંબંધો હતા એ થોડા ટાઈમ સમય માટે જે ખરાબ થયા હતા, એના ઉપર બી આ કારણ હતું. બટ હવે જસ્ટિન ટુડો પોતે જ ફસાયા છે, because જેમના સપોર્ટને કારણે એ સત્તા રન કરી રહ્યા હતા એ જ સત્તા અત્યારના કેસમાં તૂટી રહી છે. હવે આની અસર એવી બી થઈ શકે કે હવે એમનું વલણ ભારતીયો બાજુ મૂવ થવાનું બી દેખાઈ શકે છે, because of હવે એમને એમની સરકાર બચાવવાનો એક મેઇન ખતરો દેખાઈ રહ્યો છે. ટુડો માટે અત્યાર સુધી સરકાર ચલાવવાનો સૌથી જે મોટો સપોર્ટ હતો એ જ તે જગમીત સિંઘે એમની સાથે સપોર્ટ તો તોડ્યો છે, બટ આરોપો એવા લગાવ્યા છે કે એમણે મિડલ ક્લાસ માટે કોઈ કામ નથી કરતા, પ્લસ સ્વાર્થી રીતે એમના જે કાર્યકર્તાઓ છે કાર કરી રહ્યા છે, જેનાથી મિડલ ક્લાસને કોઈ ફાયદો નથી ને એમની સરકારનો સપોર્ટ એટલા માટે તોડ્યો. અલ્ટિમેટલી આખું પોલિટિક્સ ચાલતું એવું લાગી રહ્યું છે. જસ્ટિન ટુડોએ એ વખતે બી એમનો સાથ દઈને અને સરકાર ચલાવવા માટે એમને યુઝફુલ હતું એટલા માટે સાથ દીધો હતો, જેને કારણે તેને કદાચ ભારત સાથેના સંબંધો એમણે થોડા ખરાબ કર્યા હતા. બટ હવે એમને જે વલણ છે એ ભારત બાજુ ઝુકાવવાની કદાચ જરૂર લાગી રહી છે. સપ્લાય એન્ડ કોન્ફિડન્સ નામ આપીને જે 2022ની અંદર જે પોલિસી કરવામાં આવી હતી, જે જસ્ટિન ટુડો સરકાર અને ખાલિસ્તાન વચ્ચે થઈ હતી, એ બી ફાઇનલી તોડવાની વાત આમણે કરી છે અને એના કારણે બી જસ્ટિન ટુડો પોતે અત્યારે હવે એમની ગવર્મેન્ટ ચલાવવા માટે એમને ક્યુબેક સપોર્ટ ગવર્મેન્ટની જરૂર પડશે. અત્યારના કેસની અંદર આ જે પોલિસી આવી રહી છે અથવા જે ન્યૂઝ આવી રહી છે, અપડેટ આવી રહી છે, આની સીધી અસર ભારતીય વિદ્યાર્થી ઉપર થઈ શકે છે અથવા ભારતીય સ્ટુડન્ટ છે, ભારતીય વર્કર્સ છે યા ભારતીય પીઆર. આ બધી પોલિસીની અંદર બે વસ્તુ થઈ રહી છે શકે એમ છે. યા તો કદાચ ટુડોનું વલણ જે છે એ ભારત બાજુ હવે ફરીવાર આવી શકે એમ છે સરકાર બચાવવા માટે, અધરવાઇઝ કદાચ આની નેગેટિવ ઇફેક્ટ તો ઠીક છે કે ઓછી દેખાઈ રહી છે, બટ પોઝિટિવ ઇફેક્ટની અંદર એવું બની શકે કે કદાચ હવે જે સપોર્ટ એમનો ત્યાંથી તૂટ્યો છે એને કારણે ભારત બાજુ એમનું વલણ પોઝિટિવ થઈ શકે. જે બી અપડેટ આવી છે મેં તમારી સાથે સરળ ભાષામાં શેર કરવાની કોશિશ કરી છે. મેક્સિમમ લોકો સુધી શેર કરજો અને spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.